જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગમાં. ગિરનાર 4. નેદવાનું ચાલુ હોય, હાથી બાથી હાલી ગયું. બધી ગિરનાર 4 જ વાવેલી છે આપણે. 22 દિવસની છે. હા, ફૂટ ને બહુ સારી હોય. હવે આગળ કેવી થાય, આપણે ગયા વર્ષે હતી 35-35 મણ જેવી થઈ હતી ને વરસાદ આવે એવું થઈ ગયું છે. નેદવાનું ચાલુ હોય. ઈયળનો રાઉન્ડ કરવાનો છે એક, વરસાદ પછી કરશું. ને લીલો હુકારો થોડો થોડો થાય આમાં. આ રીતની હુકાઈ જાય છે, સફેદ ફૂગ જેવી છે. ફૂટની વાત કરીએ તો આમાં ફૂટ તો બહુ થાય છે ગિરનારમાં. વરસાદ ચાલુ હવે થાવું થાવો છે. બાકી ઈયળનો રાઉન્ડ આપણે એક હજી લીધો નથી, કોઈ જાતની હજી દવા છાંટી નથી આમાં. હવે ઈયળનું કદાચ ને વરસાદ પછી જો હશે તો છાંટવી જો હે. ત્યારે તો પાન ને બધું ખાય છે એવું બહુ એવો ખાસ વાંધો નથી, એટલે અત્યારે નથી છાંટી. વરસાદ ચાલુ થઈ ગયો છે આમ, કેવોક આવે આગળ વીડિયો બતાવશું આપણે. વરસાદની ભાઈ વાત કરતા હતા આપણે, હજી કાઢીએથી પાણી ખાલી નથી એવો વરસાદ પડ્યો.
હજી તો વરસ ચાલુ છે. પાણી ભરી દીધા બધે. આ પાણી છે અહીં સુધી આવી ગયું હતું રાતે. બસ, બાકી આજના વિડીયોમાં આટલું. જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને ચેનલમાં નવો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.